નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 14/5/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને આ વિડીયોની અંતમાં આપણે આજના જીરા અને કપાસના અપડેટની વાત કરશું, કેવી આજની બજાર રહેલી છે, ભાવમાં કેટલો તફાવત થયેલો છે, વધારો થયેલો છે, ઘટાડો થયેલો છે, વાયદા બજારમાં કેવી રીતે હલચલ થઈ રહી છે. તો વિડીયોને અંત સુધી જોજો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 460 રૂપિયાથી ઊંચો ભાવ 557 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1125થી 1237, તુવેર 1900થી 2385 રૂપિયા, એરંડો 1000થી 1098, અડદ 1500થી 1932 રૂપિયા, સોયાબીન 830થી 913, ધાણા આજે 1200થી 1451, તલ 2600થી 2901. વાત કરવામાં આવે જાડી મગફળીની આજે તો 1050થી 1380. એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 5100 રૂપિયાથી 5595 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 460થી 600 રૂપિયા પૂરા, સોયાબીન 790થી 836, એરંડો 825થી 1067, ચણા 950થી 1240, ધાણી આજે 1000થી 1355, તલ 2200થી 3350. એ જ રીતે ઝીણી મગફળી આજે 1080થી 1217 રૂપિયા, જાડી મગફળી 1080થી 1230, કપાસ 950થી 1523 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 2375 રૂપિયાથી 5290 રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે 1000થી 1200 રૂપિયા, લસણ 1050થી 2790, રાયડો 830થી 1016 રૂપિયા, અજમો 2290થી 3275. વાત કરવામાં આવે જો ધાણાની તો 1000થી 1450, સોયાબીન 370થી 850, જાડી મગફળી 1050થી 1320 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1215, કપાસ 800થી 1490 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 3675 રૂપિયાથી 5670 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460 રૂપિયાથી 570, ડુંગળી 91થી 301, તુવેર આજે 1201થી 2431, મગ 1026થી 1941, એરંડો 951થી 1116 રૂપિયા, અડદ 1571થી 1861. વાત કરીએ ચણાની તો 1111થી 1241, વાલ 511થી 1701, મેથી 711થી 1461, લસણ આજે 1111થી 3391 રૂપિયા. આગળ વાત કરવામાં આવે ગોંડલમાં આજે જો સફેદ ચણાની તો 1241થી 2201, રાયડો 876થી 961, મરચાં આજે 951થી 3501, ચોળી 1076થી 2751, ઝીણી મગફળી 931થી 1376 રૂપિયા. જાડી મગફળીની જો ગોંડલમાં વાત કરીએ તો 851થી 1401. એ જ રીતે કપાસ આજે 1101થી 1541, ધાણા આજે 801થી 1891, ધાણી 901થી 2251. એ જ રીતે જો જીરાની વાત કરીએ ગોંડલમાં આજે તો 3301 રૂપિયાથી 5701 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. ઓલ ઓવર આજે કપાસ માર્કેટની જો વાત કરીએ તો તમામ માર્કેટિંગ યાર્ડોમાં તેજીનો માહોલ જોવા મળેલો છે અને લગભગ 12થી 15 રૂપિયા જેટલો વધારો છે આજે કપાસ બજારમાં જોવા મળેલો છે. જીરાની જો વાત કરવામાં આવે ઓલ ઓવર તો આજે જીરામાં પણ સારી એવી બજાર જોવા મળેલી છે અને 45થી 50 રૂપિયા જેટલો જીરામાં આજના દિવસમાં પણ વધારો જોવા મળેલો છે. તો ખાસ તો આ હતા આજના સૌથી મહત્વના બજાર ભાવના અપડેટ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, કારણ કે રોજે રોજ તમને કેવા ભાવ રહેલા છે અને 100% સાચા બજાર ભાવ જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.